નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે ઓનલાઈન સ્ટડીમાં. તો મિત્રો, આજે આપણે ફરી વખત આવી ગયા છીએ પોલીસ કોન્સ્ટેબલ માટે ખાસ ઉપયોગી એવા એકદમ નવા પચીસ પ્રશ્નો લઈને. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, રક્ત શર્કરાનું નિયંત્રણ કરતું હાર્મોન કયું છે? રક્ત શર્કરાનું નિયંત્રણ કરતું હોર્મોન કયું છે? Option A thyroid, option B insulin, option C adrenaline, option D પ્રોજે option D પ્રોજેસ્ટ્રો progesterone. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, ઓપ્શન બી ઇન્સ્યુલિન. બીજો પ્રશ્ન, આંખના દ્રવ્યમાન માટે કયો પદાર્થ જવાબદાર છે? આંખના દ્રવ્યમાન માટે કયો પદાર્થ જવાબદાર છે? Option A lycopene, option B chlorophyll, option C melanin, option D carotene. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મેલેનિન. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી બેરોજગારીની નોંધણી કોણ કરે છે? ઓપ્શન એ કલેક્ટર કચેરી, ઓપ્શન બી નગર પંચાયત, ઓપ્શન સી બેરોજગાર કચેરી, ઓપ્શન ડી રોજગાર વિનિમય કચેરી. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે રોજગાર વિનિમય કચેરી, ઓપ્શન ડી. ચોથો પ્રશ્ન, સૂર્ય ઉર્જા આધારિત સો ટકા આરોગ્ય કેન્દ્ર ધરાવતો જિલ્લો કયો છે? સૂર્ય ઉર્જા આધારિત સો ટકા આરોગ્ય કેન્દ્ર ધરાવતો જિલ્લો કયો છે? Option A Surat, option B Valsad, option C Vadodara, option D Rajkot. તો મિત્રો, જવાબ આવશે ઓપ્શન એ આવશે સુરત જિલ્લો. પાંચમો પ્રશ્ન, ચોપાની માંડો કે જ્યાંથી સૌપ્રથમ માટીકામના અવશેષો મળ્યા હતા, જે વિશ્વના સૌપ્રથમ અવશેષો હતા, તે ક્યાં આવેલા છે? ચોપાની માંડો કે જ્યાંથી સૌપ્રથમ માટીકામના અવશેષો મળ્યા હતા, જે વિશ્વના સૌપ્રથમ અવશેષો હતા, તે ક્યાં આવેલા છે? Option A Lucknow, option B Madhya Pradesh, option C Jaisalmer, option D Prayagraj. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે પ્રયાગરાજ. છઠ્ઠો પ્રશ્ન, ખાલી જગ્યા રસ્તા બનાવવા માટે ઉપયોગી છે. Option A asphalt, option B kerosene, option C naphtha, option D petrol. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે આસફાલ્ટ એટલે કે ડામર.
સાતમો પ્રશ્ન, ભારતમાં કલેક્ટરનું પદ કયા દેશમાંથી લેવામાં આવ્યું છે? ભારતમાં કલેક્ટરનું પદ કયા દેશમાંથી લેવામાં આવ્યું છે? Option A Australia, option B Britain, option C England, option D France. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે, ઇંગ્લેન્ડ. ઇંગ્લેન્ડ આવશે. આઠમો પ્રશ્ન, બજેટ નીચેનામાંથી કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? ઓપ્શન એ વહીવટી મંત્રાલયો, ઓપ્શન બી નાણાં મંત્રાલય, ઓપ્શન સી આયોજન પંચ, ઓપ્શન ડી ત્રણેય. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, ત્રણેય આવશે. નવમો પ્રશ્ન, સંવાદ કૌમુદી પત્રના સંપાદક કોણ હતા? સંવાદ કૌમુદી પત્રના સંપાદક કોણ હતા? Option A Ishwarchandra Vidyasagar, option B Rabindranath Tagore, option C Raja Rammohan Roy, option D Bankimchandra Chatterjee. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે, રાજા રામમોહન રાય. દસમો પ્રશ્ન, મહારાષ્ટ્રમાં આર્ય મહિલા સમાજની સ્થાપના કોણે કરી હતી? Option A Sarojini Naidu, option B Pandit Ramabai, option C Madam Cama, option D Raja Rammohan Roy. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે, ઓપ્શન બી પંડિત રમાબાઈ. અગિયારમો પ્રશ્ન, રામકૃષ્ણ પરમહંસનું જન્મસ્થળ કયું છે? ઓપ્શન એ કુમારપુકુર ગામ, ઓપ્શન બી નદિયા જિલ્લો, ઓપ્શન સી વર્ધમાન વર્ધવાન જિલ્લો, ઓપ્શન ડી સંતરામપુર ગામ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે, ઓપ્શન એ કુમારપુકુર ગામ. બારમો પ્રશ્ન, કોંગ્રેસે કયા અધિવેશનમાં પૂર્ણ સ્વરાજ્યને પોતાનો ધ્યેય ઘોષિત કર્યો? ઓપ્શન એ કલકત્તા અધિવેશન, ઓપ્શન બી લાહોર અધિવેશન, ઓપ્શન સી ઇલાહાબાદ અધિવેશન, ઓપ્શન ડી મદ્રાસ અધિવેશન. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ઓપ્શન બી આવશે, લાહોર અધિવેશન. તેરમો પ્રશ્ન, ભારતના સંવિધાનમાં સંઘીય શબ્દની જગ્યાએ કયા શબ્દોને સ્થાન આપવામાં આવ્યું છે? ઓપ્શન એ સંઘીય રાજ્ય, ઓપ્શન બી એકમોનો સંઘ, ઓપ્શન સી રાજ્યોનો સંઘ, ઓપ્શન ડી સંઘોનું રાજ્ય. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન આ પ્રશ્નનો જવાબ છે મિત્રો ઓપ્શન ડી આવશે મિત્રો, સંઘોનું રાજ્ય, ઓપ્શન ડી. ચૌદમો પ્રશ્ન મિત્રો, સંવિધાન સભાના કેટલા ઉપસ્થિત સદસ્યોએ સંવિધાન પર હસ્તાક્ષર કર્યા? સંવિધાન સભાના કેટલા ઉપસ્થિત સદસ્યોએ સંવિધાન પર હસ્તાક્ષર કર્યા? ઓપ્શન એ બસો સત્યાસી, ઓપ્શન બી બસો નેવ્યાસી, ઓપ્શન સી બસો ચોર્યાસી, ઓપ્શન ડી બસો બાસઠ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે, બસો ચોર્યાસી, ઓપ્શન સી બસો ચોર્યાસી. પંદરમો પ્રશ્ન, રાજ્યસભા ક્યારે વિઘટિત થઈ જાય છે? રાજ્યસભા ક્યારે વિઘટિત થઈ જાય છે? ઓપ્શન એ ચાર વર્ષ પછી, ઓપ્શન બી પાંચ વર્ષ પછી, ઓપ્શન સી ક્યારેય નહીં, ઓપ્શન ડી છ વર્ષ પછી. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે, છ વર્ષ પછી. સોળમો પ્રશ્ન, ભારતીય કરન્સી રૂપિયો એવું નામ નીચેનામાંથી કયા શાસક દ્વારા આપવામાં આવ્યું? Option A Akbar, option B Sher Shah Suri, option D Mohammad Begada, option D Shahjahan. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે, શેરશાહ સૂરી, ઓપ્શન બી. સત્તરમો પ્રશ્ન, નીચેનામાંથી કયા દેશ સાથે પૂર્વમાં ભારત આંતરરાષ્ટ્રીય સૌથી લાંબી સીમા બનાવે છે? Option A Myanmar, option B ચીન, option C Thailand, option D Vietnam. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે, મ્યાનમાર. અઢારમો પ્રશ્ન મિત્રો, ભૂગોળ માટે જિયોગ્રાફિકા શબ્દનો પ્રયોગ સૌપ્રથમ કોને કર્યો? ભૂગોળ માટે જિયોગ્રાફિકા શબ્દનો પ્રયોગ સૌપ્રથમ કોને કર્યો? Option A Hecataeus, option B Thales, option C Eratosthenes, option D Herodotus. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે, ઇરેટોસ્થનીઝ, ઓપ્શન સી. ઓગણીસમો પ્રશ્ન, નેફ્રોનનો સંબંધ શરીરના કયા અંગ સાથે છે? ઓપ્શન એ અમાશય, ઓપ્શન બી આંતરડા, ઓપ્શન સી જઠર, ઓપ્શન ડી કિડની. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે, કિડની આવશે મિત્રો, ઓપ્શન ડી કિડની. વીસમો પ્રશ્ન, જીવોના નામકરણની પદ્ધતિ કોના દ્વારા વિકસિત કરવામાં આવી હતી? જીવોના નામકરણની પદ્ધતિ કોના દ્વારા વિકસિત કરવામાં આવી હતી? Option A Darwin, option B Robert Hooke, option C Lamarck, option D Linnaeus. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે જવાબ છે ઓપ્શન ડી આવશે, ઓપ્શન ડી લિનિયસ. એકવીસમો પ્રશ્ન મિત્રો, ફૂટબોલનું અન્ય નામ શું છે? ફૂટબોલનું અન્ય નામ શું છે? Option A club ball, option B soccer, option C shark ball, option D hit ball. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે, સોકર.
બાવીસમો પ્રશ્ન મિત્રો, મીંઢોળા, અંબિકા, કાવેરી કયા જિલ્લાની નદીઓ છે? મીંઢોળા, અંબિકા, કાવેરી કયા જિલ્લાની નદીઓ છે? Option A Navsari, option B Sabarkantha, option C Valsad, option D એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે મિત્રો, નવસારી, ઓપ્શન એ નવસારી. ત્રેવીસમો પ્રશ્ન, ભારતની ચિત્ર ચિત્રકલા બાબતે નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? ભારતની ચિત્રકલા બાબતે નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? Option A Warli Dang, option B Pithora Chhota Ude Udaipur, option C Phad Rajasthan, option D Manjusha Bihar, option E એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ઓપ્શન ઈ આવશે મિત્રો, એક પણ નહીં, બધી જ જોડ સાચી છે. ચોવીસમો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સિમલીપાલ ટાઈગર રિઝર્વને રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો મળ્યો છે, તે કયા રાજ્યમાં આવેલ છે? Option A Manipur, option B Arunachal Pradesh, option C Odisha, option D Himachal Pradesh. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે, ઓડિશા. પચીસમો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં ભારતના કયા રાજ્યએ દેશની પ્રથમ એઆઈ સંચાલિત real time forest alert system શરૂ કરી છે? તાજેતરમાં ભારતના કયા રાજ્યએ દેશની પ્રથમ એઆઈ સંચાલિત real time forest alert system શરૂ કરી છે? Option A Kerala, option B Karnataka, option C Gujarat, option D Madhya Pradesh. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે, મધ્યપ્રદેશ. છેલ્લો લાસ્ટ પ્રશ્ન મિત્રો, આ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. કર્ણસુંદરી ગ્રંથ નીચેનામાંથી કોના દ્વારા લખવામાં આવ્યો છે? Option A Padmanabha, option B Panini, option C Bilhana, option D Amir Khusro. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. જો મિત્રો તમને આ પ્રશ્ન ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.